અમારા ગલુડિયાને મજા આવી ગઈ જો આજે બિસ્કીટો ખાઈ ખાઈને. ને જે લોકો આવી રહ્યા છે આપણે પાણીની સેવા પણ આપી રહ્યા છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઘણા આજે બહુ મજા આવી અને હજી તો જે શરૂઆત થઈ છે અને આગળ આગળ જોતા રહ્યો મિત્રો કે ઘણા બધા લોકો ચાલી ચાલીને જાય છે અને દૂર દૂરથી સાયકલો લઈને પણ આવે છે. તો આશાપુરા કોણ કોણ આવ્યું છે મને કોમેન્ટ જરૂરથી કરો પ્લીઝ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને વિડીયો કન્ટિન્યુ જોતા રહો. અત્યારે અમે ઓલરેડી કબરાઉ પહોંચવાની તૈયારી છે માં મોગલના ધામે, તો એના પણ આપણે દર્શન કરશું. અત્યારે ઘણા બધા નાના નાના બાળકો અને જે ફેમિલી સાથે બધા આવે છે, બધે દૂર દૂરથી આવે છે, ચોટીલાથી અમુક અમુક આવેલા છે ને આવી રીતે આપણે સેવા કરી રહ્યા છે. અને મિત્રો પાણી પણ પી રહ્યા છે.
જય નામ બોલતા જાઓ.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી બોલતા જાઓ, પાણી બોટલ લેતો જાઓ.
જોજી બેટા, વધારે જોજી હવે.
પેલી વધારે જોતા, વધારે બેન હોય તો લીધા ને.
જય
અંદર કોઈને ગાડીમાં જોતા હોય તો પૂછજો. જોજી.
જય માતાજી બોલતા જાઓ ને પાણીની
હવે બોટલ પાછી પાછી લઈ લે.
આ છોકરો આવ્યો એને દિયો પાછો. હાલો બોટલ દિયો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી ભાઈ. હાલ, નવ મોબાઈલ દે.
મિત્રો અમે જે મોગલધામ જે કહેવાય, મોગલધામ અહીંયાથી હજી જસ્ટ 2 કિલોમીટર દૂર છે, પણ અહીંયા અત્યારે અમે પાણીની સેવા આપી રહ્યા છે લોકોને. અને ઘણા બધા મિત્રો પણ આવ્યા છે ને બહાર ગામથી પણ ઘણા બધા લોકો અહીંયા આવ્યા છે, તો પાણીની સેવા આપી રહ્યા છે અમે. લાખાપર જે ગામ કહેવાય
લાખાપરના બોર્ડ આગળ
ત્યાં અમે પહોંચ્યા છીએ. અને કોમેન્ટ કરતા જો, ઇન્સ્ટાગ્રામમાં પણ આપણું લાઈવ છે, તમે એમાં પણ સજેસ્ટ કરતા રહેજો.
ઘણા બધા આવીને અત્યારે વયા ગયા. હવે વળી ટ્રાફિક ઓછું થઈ ગયું, વળી આપણે જોઈએ.
હા. અત્યારે અમે ઓલરેડી ભચાઉ ક્રોસ કરી લીધું છે.
હા.
અને ભચાઉથી જસ્ટ કબરાઉ 3 કિલોમીટર દૂર છે, પણ ત્યાંથી હવે જઈએ છીએ અમે આગળ. ને અમારા શું કે હિતેશભાઈ, શું કરો તમે?
મજા મજા દ્યો ભાઈ. હા જો બસ સેવા કરી જો.
સેવા કરી રહ્યા છો, પાણીની બોટલો અને બીજું બિસ્કિટ ને એવું છે ને?
હા ભાઈ, બિસ્કિટ ને હા, વેફર ચિપ્સ.
ઓકે.
રાખો સાઈડમાં રાખો, પાણી પાણી.
જો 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 જો.
પાણી પીવું ભાઈ? રાખો સાઈડમાં રાખો. કાંતિભાઈ પાણી પીઓ. રાખો પાણી પીતા જાઓ પાણી.
પાણી પીતા જાઓ પહેલા પાણી. જો અમારા કાંતિભાઈ તો અવિરત સેવામાં ચાલુ છે ને અમારા બંને સાહેબ પણ બ બાટી બોલાવી રહ્યા છે અત્યારે.
બધી લઈ લે ને થોડી બધી ઘણી બોટલ લઈ લે. પાણી પીતા જાઓ પાણી.
પાણી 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 પાણી.
મિત્રો, આ એક સેવાનો લાવો છે અને આવી સેવા જે કરવી અને અમને આવો લાવો મળ્યો છે, તો આવી સેવા અપરંપાર કરતી રહેવી જોઈએ.
આપણે એને આ રહ્યું ને ગાડી ઉપર જ રાખી દઉં અહીંયા.
હા. ઓકે.
એટલે હવે બધા નીકળે છે ને દેવામાં આપણે.
ઘણા બધા મેમ્બરો બાર બારથી આવે છે ને બાઇકો લઈને પણ આવી રહ્યા છે. તો આવી રીતે અમારે જે મિત્રો, અમારા સર્કલનો જે બધાનો પ્રેમ છે અને બધા સેવા આપી રહ્યા છે. જય માતાજી. ક્યાંથી? મોરબી, હળવદ. ભાઈ ભાઈ, હળવદથી આવ્યા? તમે ક્યાંથી આવ્યા? વાંકાનેર. વાંકાનેરની મોજ. ભાઈ ભાઈ, હલો, પાણી પીતા જાઓ ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ વાંકાનેર. હે, Raj Gohil vlogs YouTube, Instagram, Facebook બધામાં છે. હલો, જય માતાજી ભાઈ.
તમે બધાને દેતા જાઓ, બસ, કોઈ ખાલી હાથ ન જવું જોઈએ.
વાહ વાહ કાંતિભાઈ. YouTube, Facebook, Instagram Raj Gohil vlogs. તમારું ગામ? વાંકાનેર. કાંતિભાઈ, બધા મિત્રોને પાણી પાય છે ને આપણે કૂતરાઓ ગાયોને બિસ્કીટ નાખી. હાલે.
થોડાક રેવા દયો, હમણાં આગળ પછી બીજા કૂતરા આવે ને એને આપણે કૂતરાને ગાયું ને એને પાછા નાખશી.
હલો, પાણી પીતા જજો પહેલા.
હા, હજી બસ થોડુંક જ છે. આપણે અહીંયા લખેલું જ આવશે મોગલધામ જવા માટે રસ્તા કબરાઉ. કબરાઉ ગામનું નામ આવશે કબરાઉ. થોડુંક જ છે, બહુ નથી હવે.
મિત્રો, આવી નવી સેવા તમે બધા કરતા રહેજો અને બધા લોકોને પણ એટલું જ કહેવાનું કે ભાઈ, તમે નાની મોટી સેવા કરતા રહ્યો અને જય માતાજી કહેતા જાઓ. બરાબર ને દા?
જય માતા, જય માતાજી.
અમારા ગલુડિયાને મજા આવી ગઈ જો આજે બિસ્કીટો ખાઈ ખાઈને. ને જે લોકો આવી રહ્યા છે, આપણે પાણીની સેવા પણ આપી રહ્યા છે. જય માતાજી કહેતા જાઓ અને આશાપુરા બોલતા જાઓ. જય માતાજી. ધીરે ધીરે સાઈડમાં આવતા રહ્યો, સાઈડમાં. દિયો દિયો દિયો, પાણી દિયો. અત્યારે અમે પહોંચી ગયા છે કબરાઉ અને જે મોગલમાના ધામે અત્યારે આપણે એન્ટર થયા છે અને ઘણા બધા લોકો ભાઈ ભક્તો આશાપુરા પણ જતા હોય છે અને મોગલમાના માં દર્શન પણ કરતા હોય છે. તમને બતાવી દઈએ, જો માં મોગલ મણિધર, માં મોગલ વડવાડી, મોગલ કબરાઉ, તો આ જગ્યાએ પણ દર્શન કરવા બધા લોકો મિત્રો બધા જતા હોય છે. તો અમારા પણ એવી કાંતિભાઈની એવી ઈચ્છા હતી કે અહીંયા મારે બોર્ડ આગળ દર્શન કરવા છે. તો કાંતિભાઈ, તમારું બોર્ડ આવી ગયું છે.
અરે જો હું હિતેશભાઈ.
આ બધા આલા કુમાર હે, બધા હારે હે, દર્શન કરી લીધા.
હા, તો દર્શન કરી લ્યો.
ઓકે, જય માતાજી, જય મોગલ.
જય મોગલ, જય મોગલ. તો મિત્રો અહીંયાથી હવે અમે રવાના થઈ જઈએ સીધા ભચાઉ ભુજ બાજુ.
ભુજ બાજુ, ભુજ બાજુ, ભુજ આપણે આવે. હવે ભચાઉની તો બધું વયું ગયું.
ઓકે, હા હા, ભચાઉ વયું ગયું.
હવે ભુજથી પછી આપણે સીધા નખત્રાણા અને નખત્રાણાથી આશાપુરા
જો શક્ય હોય તો
જોઈ જઈએ આપણે. હજી આમને હવે બોટલ આપણી પાસે અત્યારે ઓલરેડી બધી ખાલી થઈ ગઈ.
બધી ખાલી.
જેટલી બોટલ લીધી હતી પાણીની બધી બોટલ પાણીની ખાલી થઈ ગઈ છે.
હા મિત્રો,
એટલે હવે અમે પાછી આ ગામડામાં ક્યાંય જો પાણીનું કારખાનું હોય તો પાણીની બોટલ પેલા લેવાની છે.
લેશે
અને હારે કાં પછી વેફર અને કાં ચોકલેટ કાં બિસ્કીટ કોઈ પણ વસ્તુ હજી અમારે આગળ જવું છે એ ફાઇનલ છે.
100%. મિત્રો અહીંયા ભચાઉ આવતા જ તમારે 70 કિલોમીટર દૂર આવતા જ કબરાઉ પાસે ભર તડકે બપોરના ટાઈમે 2:30-3 વાગે બધા લોકો આવી રહ્યા છે અને પાણીનો ભાઈ અભાવ એટલો બધો છે, બરાબર?
ઘણો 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 ઘણો
કારણ કે જેટલા લોકો પાછળથી આવી રહ્યા છે ને, કેમ બધા અત્યારે ઉઠી ગયા છે, પણ જેટલા લોકો પાછળથી આવે છે એ લોકોને પાણી ક્યાંય મળતું નથી.
એ માણસ ઘણા તરસે મરી ગયા, સાચી વાત હો.
10 બોટલ 10 ગાલા અમે લીધા હતા, 10 ગાલા બધા ફ્રી ખાલી થઈ ગયા છે.
ખાલી થઈ ગયું. ભચાઉથી કબરાઉ સુધી કેમ્પ નહોતો અને માણા તરસા થયા હતા એટલા સ્કૂટર વાળા, ગાડીઓ વાળા, બોલેરો વાળા, તમે બધા વિડીયોમાં જોજો, ખરેખર બધા એટલા રાજી થતા હતા કે પાણી અમને ક્યાંય મળ્યું નથી આગળ.
કેમ્પ નથી. બધા નથી નથી નથી.
એટલે અમે જે જગ્યાએ ઊભા રહી ગયા એ બહુ સારું કામ કર્યું.
હા,
માતાજીએ કંઈક ઉજાડ્યું હશે કે આ બધાને આપણે પાણી પીવરાવવાનું છે. એટલે
ટોલ ટેક્સ કે જે કહેવાય ને આપણે જે ભચાઉ તરફ, ત્યાં જ ત્યાં એટલું બધું પબ્લિક હતું અને લોકો પણ એટલા તરસ્યા હતા.
હવે પાણી થોડુંક પડ્યું હશે જોવું.
હા, ઘણા ઘણા.
તડકો પણ એવો પડી રહ્યો છે. નાવા તડકે અહીંયા આશાપુરા માને ત્યાં સાયકલ લઈને પદયાત્રી કરીને જવું એ અઘરું છે.
કુમાર
તો આવા લોકોને સલામ છે અને માતાજીના આશીર્વાદ કહેવાય કે અમારા તરફથી પણ તમે દર્શન કરતા રહેજો. તો આવી સેવા કરતા રહો અને મોજ કરતા રહો.
આ જાળી નહીં ઉતરતી એલા નીચે.
આગળ વિડીયો જોતા રહો.
હા,
અધોઈથી 200 કિલોમીટર દૂર.
હા, આધોઈથી 200 કિલોમીટરની યાત્રા છે.
હા,
મોસ્ટલી અમે મુંબઈથી આવ્યા છે. આધોઈથી સ્ટાર્ટ કરી છે જર્ની
અચ્છા, મુંબઈથી આવ્યા છો.
અને 5 દિવસમાં અમારે યાત્રા કમ્પ્લીટ થઈ જશે.
ઓકે, 110 જણા. બધા મેં કપડા કપડા જોયા, બધાના સેમ ટુ સેમ છે.
હા, એટલે અમારું આ 23મો વર્ષ છે આ યાત્રા ગ્રુપનું.
વાહ વાહ, સરસ.
એમાં અમુક નવા છે ને બધા જૂના છે, મિક્સમાં.
જય માતાજી ભાઈ, જય માતાજી.
જય માતા.
મિત્રો ઘણા બધા મિત્રો એમની સાથે છે, લગભગ 150 110 વ્યક્તિઓ છે, બહેનો છે, ભાઈઓ છે, બધા સાથે છે. અને મુંબઈથી પોતે આવ્યા છે ને અધોઈ આપણે જે ભચાઉની બાજુમાં છે ને અહીંયાથી 200 કિલોમીટરની યાત્રા કરી રહ્યા છે. અને આવી રીતે સેવા આયોજન ચાલુ હોય છે. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
અહીંયા મિત્રો એક મિત્ર છે આપણે મોરબીના જ છે ને લાલપર ગામના છે અને ઉમિયા સિરામિક લાલપર જે આશાપુરા પદયાત્રી સેવા કરી રહ્યા છે અને લીંબુ શરબતની સેવા આપી રહ્યા છે. આપણે ક્યાંથી છો?
મોરબી ઉમિયા સિરામિક.
મોરબી લાલપર.
લાલપર ઉમિયા સિરામિક.
બરાબર. અને કેટલા વર્ષથી તમે સેવા આપી રહ્યા છો?
19 વર્ષ થયા છે.
19 વર્ષ થયા. બરાબર. અને કેટલા સેવામાં જોડાયેલા છે?
8-10 જણા હોય અમે.
બરાબર. ને કઈ તારીખે તમે નીકળો છો?
તો આજ 19 તારીખે સવારમાં નીકળી, 22 તારીખે રિટર્ન.
હા, બરાબર. તો આવીને આવી જો સેવા આપી રહ્યા છે, લીંબુ શરબત ઠંડુ એકદમ ચિલ્ડ,
અમારું કારખાનું સેવા આપે છે, અમે તો મહેનત કરવા વાળા માણસ. ઉમિયા સિરામિક ફાયર બ્રિક્સ નું રિફ્રેક્ટરી બ્રિક્સ.
ઉમિયા સિરામિક. વાહ વાહ. એટલે અચ્છા, તો તમામ ભાઈઓને બધાને જે કહેવાય જે સારી એવી સેવા આપી રહ્યા છે અને બધા મિત્રો એમના સાથે જોડાયેલા છે, તો આવી નવી સેવા અવિરત સેવા ચાલુ રહે એવી આપણી માતાજીને આશીર્વાદ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી. મિત્રો અત્યારે અમે અમારી પાસે પાણીના ગલા ખાલી થઈ ગયા હતા, પણ અત્યારે જો અમે ઓલરેડી ભરી લીધા છે અને બીજા 6-7 ગલા લઈ લીધા છે અને નાસ્તો પણ લઈ લીધો છે બાળકો માટે.
પાછા પેકેટ
અત્યારે અમે પહોંચ્યા છીએ ઓલરેડી ધાણેટી ગામ, જે ચામુંડા કૃપા સ્ટોલ છે અને આપણા વિડીયો પણ જોઈ રહ્યા છે. અને ભાઈએ ચા પાણી પીવડાવ્યા મસ્ત મજાના, ખરેખર આનંદ આવ્યો અને આવો નવો સપોર્ટ પ્રેમ આપતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આગળ પણ અમે કન્ટિન્યુ જઈ રહ્યા છે, તો બને એટલો શેર ફોલો કરતા રહેજો,
ના એ તમે પણ હવે શું કરો?
કારણ કે આ ધાણેટી ગામમાં આવ્યા અને ભાઈ સાથે પાણીની બોટલ જોઈ ગયા.
પણ ઘા ન કરાય હવે.
અત્યારે ભુજ આવતા આવતા અમે મારા મમ્મીની બધા વેસાટા થઈ ગયા, ભેરા થઈ ગયા ને આ છોકરાઓ બધા નાસ્તો કરી રહ્યા. એ પીછો હાય, અમારા ધમુ, મારા વાઈફ. જય માતાજી.
જય માતાજી.
શક્તિ ક્યાં?
શક્તિ હોય પડીકા દઈએ છોકરાઓને.
અમારો શક્તિ જોયો કામે લાગી ગયો. આ જે સેવા છે ને એ બહુ મસ્ત કરી છે, કારણ કે લોકોને કોઈ ટ્રાફિક ના નડે અને લોકો પોતાની રીતે ચાલતા રહે. હા,
આ ઘણું સારું કામ કર્યું છે. અત્યારે જે આ કર્યું છે ને કે હાલવા વાળાને કોઈ જાતની તકલીફ ન પડે.
સારામાં સારું કાર્ય છે અને આવું નવું કાર્ય હોવું જ જોઈએ. એક બાજુ ટ્રાફિક ના થાય અને બીજા લોકોને કોઈ પરેશાની પણ ના થાય ચાલવા વાળાને. અને સામે સૂર્યના પણ દર્શન એવા થઈ રહ્યા છે. આવું લોકેશન ગજબ છે અને અમારા મિત્રો સાથે અમે એન્જોય કરી રહ્યા છે. જો જય મા આશાપુરા.
પાણીની બોટલો બધી પૂરી.
બધી પૂરી. એ ભાઈ, ઓ હિતેશભાઈ, કાંતિભાઈ,
હા ભાઈ, પાણી બધી બોટલ પૂરી થઈ ગઈ છે.
બધી બોટલો ખાલી થઈ ગઈ,
હા, પડીકા પડીકા બધે ખાલી.
પડીકા પણ ખાલી થઈ ગયા છે. અને અત્યારે હવે અમારા બંને સાહેબ આગળ જઈએ છે કચ્છ ભુજમાં અને બાપુનો રોટલો આપણે પણ ખાવાનો છે, તો તમે વિડીયો પૂરેપૂરો અંત સુધી જોતા રહેજો. કચ્છ આશાપુરા આપણે બાપુનો રોટલો પણ આપણે વિડીયો ઉતારેલો છે, તો આપણે એનો પણ વિડીયો જઈને બનાવશું.
મિત્રો, અત્યારે અમે પહોંચીએ છીએ ભુજ અને ભગવતી નાસ્તા હાઉસમાં આપણે પહોંચ્યા ને ગરમા ગરમ જે બાપુનો રોટલો અને ઘણા લોકો પ્રેમ સપોર્ટ આપી રહ્યા છે. બાપુ, શું કહેશો બાપુ?
જય માતાજી, જય મોગલ.
જય માતાજી.
કિતના હોત રે રોટલા રે? આજે ચાલ પાણી લઈ લે.
શું કહેશો, કેવું આયોજન?
મા ભગવતીની કૃપા સાહેબ.
ભગવતીની કૃપા. ભાઈ ભાઈ, તમે પહેલેથી જ નામ એવું રાખ્યું છે ભગવતી કૃપા, એટલે લોકોનો રિસ્પોન્સ તો મળવાનો જ છે 100%, બરાબર. અને અત્યારે આ ગરમા ગરમ રોટલો, બાપુનો રોટલો.
રોટલો, બાપુનો રોટલો,
ને કચ્છમાં આવો ને મિત્રો તમે જ્યારે પણ, આપણું એડ્રેસ કહી દો બાપુ.
હોસ્પિટલ રોડ, કેડીસીસી બેંકની સામે, ભુજ કચ્છ.
ભુજ કચ્છ. અને બાપુના કોન્ટેક્ટ નંબર પણ અહીંયા રાખી દઈશ. બાપુ નંબર બોલી જાઓ.
8980501313.
8980501313 બાપુના કોન્ટેક્ટ નંબર છે ને. જ્યારે પણ તમે કચ્છ ભુજમાં આવો ત્યારે બાપુનો રોટલો ખાવા જરૂરથી પધારજો. તમે જોઈ શકો છો કે અત્યારે પબ્લિક કેટલું છે. તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરો અને બાપુને ત્યાં પધારો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.